આજકાલ આપણે વાળ વધુ પડતા ખરતા હોય એવી સમસ્યાનો સામનો કરતા હોય છે, જેને આપણે hairfall કહીએ છીએ, એટલે કે આયુર્વેદ મુજબ એને ખાલિત્ય કહેવાય છે. વાળ ખરવાના કારણો કયા કયા હોય છે? જેમ જેમ ઉંમર વધે તેની સાથે વાળ ખરતા હોય છે. ઘણી વખત આનુવંશિકતા કે વંશપરાગત પરંપરાગત રીતે પણ વાળ ખરવાની બીમારી એક પેઢીમાંથી બીજી પેઢીમાં જોવા મળતી હોય છે. ક્યારેક વધુ પડતી સ્ટ્રેસ એને લીધે પણ વાળ ખરતા બની શકે છે. ડેન્ડ્રફ એને લીધે પણ વાળ ખરતા હોઈ શકે, જેને ખોડો આપણે કહીએ છીએ. ઘણી વખત આપણે આપણા માથાના વાળને વ્યવસ્થિત રીતે સાફ કરતા નથી, એટલે પુઅર હાઇજીનને લીધે પણ વાળ ખરતા હોય છે. ક્યારેક ઘણી કોઈ દવાની સાઈડ ઇફેક્ટ એને લીધે પણ વાળ ખરે છે. કેન્સર જેવી રોગોની સારવાર વખતે અપાતી કીમોથેરાપી, રેડિયેશન થેરાપી વગેરેને લીધે પણ વાળ ખરે છે. થાઇરોઇડ કે હાઇપોથાઇરોઇડિઝમ જેમાં પણ વાળ ખરવાની સમસ્યા જોવા મળતી હોય છે. ઘણી વખત હોર્મોનનું ઇનબેલેન્સ થાય તો પણ વાળ ખરતા હોય છે. સામાન્ય રીતે સામાન્ય વ્યક્તિઓમાં દરરોજ પચાસથી પિચોતેર જેટલા અંદાજે વાળ ખરતા હોય છે, તો તેને સામાન્ય કહી શકાય. એટલા વાળ ખરતા હોય છે, સાથે સાથે એટલા વાળ નવા પણ આવતા હોય છે. પરંતુ જો વાળ દોઢસોથી વધુ સંખ્યામાં ખરતા હોય છે, આપણે જોકે સંખ્યા ન ગણી શકીએ, પરંતુ જો આપણે અંદાજો પણ એવો આવે કે વધુ વાળ ખરે છે, તો તે માટે આપણે hairfall કે વાળ ખરવાની સારવાર લેવી જરૂરી છે. જો દિવસમાં આપણે વધુ વાળ ખરતા હોય તો આપણે શું કાળજી રહી શકીએ? તો આ વસ્તુનું આપણે ધ્યાન રાખવું જોઈએ કે લીલા શાકભાજીનો ઉપયોગ શક્ય હોય તેટલો વધારવો જોઈએ, ફ્રૂટ્સ વધુ ખાવા જોઈએ, દૂધનો ઉપયોગ વધુ કરવો જોઈએ, આયરન સપ્લિમેન્ટ્સ આપણે લઈ શકીએ, વાળનું હાઇજીન આપણે સારી રીતે રાખવું જોઈએ. વાળ ધોયા પછી ભીના હોય તેને સુકાઈ જાય ત્યાર પછી આપણે યોગ્ય તેલ લગાડી શકીએ છીએ. તે તેલ લગાડવા માટે આપણે તલનું તેલ, એમાં કોપરાનું તેલ સાથે સિકાકાઈ, ભૃંગરાજ એડ કરી શકીએ છીએ. આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. વાળ અટકાવવા આપણે આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે કેમિકલયુક્ત શેમ્પૂ આપણે દરરોજ ન વાપરવું જોઈએ. તીખા, તળેલા, તમતમતા મસાલાવાળા, વધુ પડતું નમક, ખાવાનો સોડા, ચાઇનીઝ, પંજાબી જેવો આહારનો ઉપયોગ સદંતર બંધ કરવો જોઈએ. વધુ પડતું ગરમ પાણીથી ન નાહવું જોઈએ. વાળને આપણે સીધા કરવા માટે સ્ટ્રેટનિંગનો ઉપયોગ કરીએ છીએ તે પણ શક્ય હોય તેટલો ઓછો કરવો જોઈએ. વધુ પડતું ઉજાગરા, ચિંતા એ ન કરવી જોઈએ. હેર ડ્રાયરનો ઉપયોગ પણ શક્ય હોય તેટલો ઓછો કરવો જોઈએ. ખરતા વાળ અટકાવવાના આયુર્વેદિક ઉપાયો. તો ત્રિફલા ચૂર્ણને આપણે નવસેકા પાણી સાથે દરરોજ દિવસમાં બેથી ત્રણ વખત લેવું જોઈએ. આ ઉપરાંત ત્રિફલા ચૂર્ણને કટાઈ ગયેલા લોખંડના પાત્રમાં છાશ સાથે પલાળી જો વાળમાં તેનો લેપ કરવામાં આવે તે પણ તે શ્રેષ્ઠ રહે છે. ગાયનું ઘી, તલનું તેલ, અણુતેલનું નસ્ય કરવામાં આવે તો પણ તે શ્રેષ્ઠ છે. આ ઉપરાંત મહાભૃંગરાજ તેલ લગાડવામાં આવે તો પણ તે સારું રહે છે.